bavlaમાં મેડીકલ વેસ્ટથી સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. bavla શહેરમાં વારંવાર medicalwaste મળી આવે છે અને અહીં ઘણી વખત તંત્ર દ્વારા નોટિસો પાઠવવામાં આવે છે, તેમ છતાં અમુક hospital સુધરવાનું નામ જ નથી લઈ રહી. bavla શહેરના મુખીના ઢાળથી લઈને highschoolcircle રોડ પર medicalwaste મળી આવેલ છે અને આ મેડીકલ વેસ્ટથી ત્યાંના સ્થાનિક લોકો હવે પરેશાન થઈ ગયા છે અને medicalwaste તે વિસ્તારોમાં મળવો સામાન્ય થઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. arogyvibhag દ્વારા ઘણી વખત નોટિસો દ્વારા અને મૌખિક કડક શબ્દમાં કહેવા છતાં પણ આવી ઘટના વારંવાર બનતી હોય છે, જેના પગલે સ્થાનિકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે.
આજે રૂબરૂ સ્થળ તપાસ કરતાં અમને બાયોમેડિકલ વેસ્ટ જે રસ્તા ઉપર પ્રાઇવેટ દવાખાના છે એ મહર્ષિ hospital, મહર્ષિ હોસ્પિટલની સામે, પછી ઓમ હોસ્પિટલની સામેની બાજુ જોવા મળ્યો છે. એ બાયોમેડિકલ વેસ્ટમાં નીડલ, સિરિંજો અને જે ઇન્જેક્શનોના વાયલ જે હોય એ અમને જોવા મળ્યા છે. જે બાયોમેડિકલ વેસ્ટ ખરેખર ત્યાં નાખવો ના જોઈએ, તેમ છતાં પણ ત્યાં નાખેલો જોવા મળ્યો છે અમને. અને તેના માટે કાર્યવાહીમાં તો અમારા તરફથી અમે ત્યાં દરેક દવાખાનામાં જઈને તપાસ કરી, સાહેબને પણ મળ્યા, તેમ છતાં પણ એમનું પણ એમ કહેવું છે કે આ જે બાયોમેડિકલ વેસ્ટ નાખવામાં આવ્યો છે તે અમારા કોઈ હોસ્પિટલનો છે નહીં. એટલે એના માટે અમે આગળ જે ડ્રગ ઇન્સ્પેક્ટર ખરા એમને આ બાબતે જાણ કરી, તો ડ્રગ ઇન્સ્પેક્ટર દ્વારા અમને એમ જણાવવામાં આવ્યું કે આ અમારે ખાલી એક ક્વોલિટી હોય એ જ તપાસ કરવાની થાય છે. એટલે ક્વોલિટી જો કોઈ ડ્રગમાં કોઈ એવી ક્વોલિટી આવી હોય તો અમે તપાસ કરવા માટે આવી શકીએ.
અહીંયા વારંવાર medicalwaste જોવા મળે છે. અહીંયા ઘણી બધી સોયો, પછી કાચની બોટલો, એમાં નાના નાના છોકરાઓ લઈને હાથમાં લઈને ફરતા બી હોય છે ને ઘણી બધી ગાયો બી અહીંયા રખડતી હોય, ગાયો બી ખાતી હોય છે. અહીંયા વારંવાર બધું જોવા મળે છે ને આ બનાવ 5થી 6 વખત બનેલ છે અને એમાં જાહેર આરોગ્ય કેન્દ્રને પણ જાણ કરી છે, છતાં આનો કોઈ રસ્તો થતો નહીં. હવે મારી વિનંતી છે કે આમાં કડક કાયદો થવો જોઈએ અને ફરીથી આવો બનાવ બનવો ના જોઈએ.